વલસાડના વાઘલધરા ગામે નદીમાં ડૂબેલી સ્કૂલ વેન મળી આવી. વલસાડના વાઘલધરા ગામે ગતરોજ ખરેડી નદીના વહેણમાં તણાઈ ગયેલી સ્કૂલ વાન આજે 24 કલાક બાદ નદીમાંથી મળી આવી હતી, જેમાં વાન ચાલક નાસિરભાઈ જમાલભાઈ શેખનો મૃતદેહ પણ ગાડીની અંદર હતો, જેને પોસ્ટમોર્ટમ ખાતે ડુંગરી ખાતે પીએચસી ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ બનાવમાં ભારે મહેનત કરનાર એનડીઆરએફની ટીમે આજે સવારે 12:30 વાગ્યાના સુમારે નદીના કોઝવેથી અંદાજે 50 મીટર દૂરથી સ્કૂલ વાનને શોધી કાઢી હતી અને આ વાન નદીના ઊંડા ખાડામાં ફસાઈ હોવાથી વાનને જેસીબીની મદદથી દોરાથી બાંધીને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી. હાલ આ કરુણ ઘટનાને પગલે વાઘલધરા ગામમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ છે, તેમજ પરિવારનો આધારસ્તંભ નાસિરભાઈના નિધનથી પરિવાર પર આભ તૂટ્યો છે. આ બનાવને લઈને સ્થળ પર પોલીસ તેમજ વહીવટીતંત્ર અને વલસાડ ફાયર બ્રિગેડના જવાનોએ ખડે પગે કામગીરી નિભાવી હતી.
ये कल 1 बजे की वारदात थी, जिसमें नासिर जमाल भाई, एक 45 ईयर एज थी उनकी, वो एक ओवरफ्लो ब्रिज को पार कर रहे थे, तो उसमें उनकी when, Maruti when और वो खुद डूब गए थे। तो कल हम लोगों को करीब 1:30 बजे सूचना मिली थी, तो हम लोग आके रेस्क्यू किए कल। तो कल पूरा दिन रेस्क्यू करने के बाद भी न तो गाड़ी रिकवरी हो पाई थी और न डेड बॉडी रिकवरी हो पाई थी। फिर हमने आज सुबह अर्ली मॉर्निंग फर्स्ट लाइट में ऑपरेशन शुरू किया।